ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેમાં પાટણ જિલ્લામાં બે ઝોનમાં ધોરણ દસના અઢાર હજાર ચારસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા બેઠા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ધોરણ દસની પરીક્ષા શરૂ થવાના અડધો કલાક પહેલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને પ્રથમ દિવસે પાટણ સાંસદ ભરત ડાભી, જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરીએ કપાળે કુમકુમ તિલક કરી ગુલાબ આપી અને સાકરથી મોં મીઠું કરાવીને પરીક્ષાર્થીને પાટણ સાંસદ ભરત ડાભી, જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી સહિત શિક્ષકો દ્વારા આવકારવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ કોઈ સાહિત્ય સાથે લાવ્યા નથી ને તેને ચેક કરી વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાની જે શાળાઓમાં પરીક્ષા છે તે તમામ શાળાઓના બ્લોકમાં સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ પરીક્ષા યોજાઈ રહી છે. વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડતર અને ઉચ્ચ રક્ષણનો રાહ નક્કી કરતી બોર્ડ પરીક્ષા આજે સોમવારે શરૂ થઈ હતી. પરીક્ષા આપવા માટે આવેલ વિદ્યાર્થીઓના બેગ, બૂટ, ચપ્પલ, મોજા સહિત વસ્તુઓ પરીક્ષા ખંડની બહાર કાઢવામાં આવ્યા હતા. પરીક્ષા સેન્ટર બહાર પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને મૂકવા માટે આવેલ વાલીઓનો જમાવડો જોવા મળ્યો હતો અને પરીક્ષા સમય દરમિયાન વાલીઓ પણ બહાર બેઠા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું કે ધોરણ દસ અને બારની જાહેર પરીક્ષાનો શુભારંભ થયો છે. બીએમ હાઈસ્કૂલે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ધોરણ દસની અંદર અઢાર હજાર ચારસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર દસ હજાર છવ્વીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને બાર વિજ્ઞાન પ્રવાહની અંદર બે હજાર ત્રેપન વિદ્યાર્થીઓ જિલ્લાની અંદર પરીક્ષા આપનાર છે અને સમગ્ર પરીક્ષા ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓને શાંતિમય રીતે આપી શકે તે માટેની વ્યવસ્થા થઈ ગયેલ છે. આજના પ્રસંગે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે જિલ્લાની મોટાભાગની શાળાના વર્ગખંડમાં સીસીટીવી કેમેરા મારફતે પરીક્ષા સર્વેલન્સ થશે. ગાંધીનગરની સ્કોડ ટીમ અને પાટણની સ્કોડ ટીમ પરીક્ષા પર નજર રાખશે. પરીક્ષાના પ્રશ્નપત્ર વિતરણ કરવા માટે ધોરણ બારમાં પંદર અને ધોરણ દસમાં દસ રૂટ ગોઠવી પોલીસ બંદોબસ્ત વચ્ચે સવારે રૂટ પર વિતરણની કામગીરી કરવામાં આવી હતી. પરીક્ષામાં કેન્દ્ર સંચાલક, નિરીક્ષક, સુપરવાઇઝર, પટાવાળા મળી ચોવીસોથી વધુનો સ્ટાફ ફાળવાયો છે. ત્યારે ધોરણ દસનો ગુજરાતીનું પેપર લખીને આવેલ વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી અને ધોરણ દસના વિદ્યાર્થીઓ પઠાણ વહાબ ખાન અને સથવારા આયુષીબેને ગુજરાતીનું પેપર કેવું ગયું તે બાબતે પૂછતા તેઓ ગુજરાતીનું પેપર એકદમ સરળ ગયું હોવાનું જણાવી પ્રથમ અને દ્વિતીય પરીક્ષા કરતાં પણ એકદમ સરળ પેપર હોવાનું જણાવી ત્રણ કલાકમાં એંસી માર્ક્સનું પેપર સરળતાથી લખાયા હોવાનું પણ જણાવ્યું હતું.
માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ દસની પરીક્ષાનો પ્રારંભ થયો છે. બપોરે ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ થશે. અહીં બીએમ હાઈસ્કૂલ પાટણ ખાતેથી વિદ્યાર્થીઓને પ્રવેશ કરાયો છે, શુભારંભ કર્યો છે. વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી છે. પાટણની અંદર આજે ધોરણ દસની અંદર ગુજરાતીનું પેપર અને ધોરણ બારનું પંચાયત અને સહકારનું પેપર છે અને જે પાટણના જે સાડત્રીસ કેન્દ્રો છે, સાડત્રીસે સાડત્રીસ કેન્દ્રો ઉપર ધોરણ દસની અને ત્રણ કેન્દ્રો ઉપર આજે ધોરણ બારની પંચાયત અને સહકારનો પેપરનો પ્રારંભ કરાયો છે. તો આજના પ્રસંગે હું સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવું છું.
આજે ગુજરાતીનો પેપર હતો. એકાંતરે સરળ હતો અને પ્રવાસમાં અને નિબંધમાં પ્રવાસ પૂછાયો હતો.
આજનું પેપર ખૂબ જ સરસ હતું અને નિબંધમાં આપણા ઘડવૈયા બાંધવ આપણે આપણો મારો યાદગાર પ્રવાસ અને દીકરી ઘરની દેવડી એ નિબંધો પૂછાયા હતા. પેપર ખૂબ જ સરસ હતું અને ચોપડીમાંથી જ પૂછાણું હતું. ટાઈમ સારો હતો અને ટાઈમ વધે તેવું પેપર હતું.